મહીસાગર જિલ્લામાં ભારે વરસાદથી તારાજી જોવા મળી છે, જ્યાં વધુ પાંચ મકાનની દિવાલ ધરાશાયી થઈ છે. વીરપુરના ગ્રામ્ય વિસ્તારોમાં મકાનો અને વૃક્ષો ધરાશાયી થયા. પાંચ ગામોમાં મકાન ધરાશાયી થયા તો પિસ્તાલીસ જેટલા વૃક્ષો પણ ધરાશાયી થયા. જેસીબી અને અન્ય મશીનરીની મદદથી અત્યારે જે કાટમાળ છે તે કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. અનેક વિસ્તારો પ્રભાવિત થયા છે, જ્યાં પાંચ મકાનની દિવાલ પણ ધરાશાયી થતા અત્યારે કાટમાળ ખસેડવાની કામગીરી શરૂ કરવામાં આવી. ઓનલાઈન પર સંવાદદાતા કૌશિક જોડાયા છે. કૌશિક, મહીસાગરમાં અવિરત વરસાદ અને તેમાં પણ વધુ પાંચ મકાનની દિવાલ ધરાશાયી, વૃક્ષો ધરાશાયી, કેવા પ્રકારની સ્થિતિ?
જી, ચોક્કસથી મહીસાગર જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી જે અવિરત વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જિલ્લાના અલગ અલગ ગામોની અંદર એક બાદ એક જે મકાન છે તે ધરાશયની ધરાશયી થવાની ઘટના સામે આવી રહી છે. અત્યાર સુધીમાં જિલ્લાની અંદર કુલ બાર જેટલા મકાનો ધરાશય થયા છે, જે પૈકી જેના કારણે બે લોકોના મોત થયા છે. જ્યારે પશુઓની જો વાત કરીએ તો કુલ તેર જેટલા પશુઓના મોત થયા છે. હાલ જો ખાસ કરીને વાત કરીએ તો વીરપુર તાલુકામાં અત્યાર સુધીમાં પાંચ મકાન ધરાશય થયા છે, તેમજ ખાનપુરની અંદર બે મકાન ધરાશય થયા છે. જ્યારે લુણાવાડાની જો વાત કરીએ તો લુણાવાડા તાલુકામાં પણ અત્યાર સુધીમાં બે મકાન ધરાશય થયા છે અને જેના કારણે જાનમાલને મોટું નુકસાન થયું છે. કહી શકાય કે જો ઉપરવાસમાંથી જે પ્રમાણે કણા ડેમમાં પાણીની આવક થઈ રહી છે, ભાદર ડેમમાં જે પ્રમાણે પાણીની આવક થઈ રહી છે, તેને લઈને હાલ જે ધરતી છે તે તૃપ્ત થઈ રહી છે અને તેના કારણે જ જે કાચા મકાનો હોય છે તેને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. જી.
જી બિલકુલ કૌશિક, આભાર તમામ વિગતો બદલ. તો મહીસાગરની અંદર કે જ્યાં અવિરત વરસાદને લઈને ગ્રામ્ય વિસ્તાર, શહેરી વિસ્તાર તમામ પ્રભાવિત થયા છે, તેવામાં પાંચ ગામના અનેક મકાનો જેમની દિવાલો ધરાશાયી થઈ. આ સિવાય રોડ રસ્તા પર પિસ્તાલીસ જેટલા વૃક્ષો પણ ધરાશાયી થયા. હાલ તો પ્રશાસન તરફથી આ તમામ કાટમાળ દૂર ખસેડવાની કામગીરી કરવામાં આવી રહી છે. રસ્તા પર જે વૃક્ષો ધરાશાયી થયા છે તેને પણ ખસેડીને રસ્તો સાફ કરવાની કામગીરી શરૂ કરાઈ.